ની અંદર વાત કરીએ છીએ કે એક અળસિયું ત્રણથી સાડા ત્રણ ફૂટ નીચે જાય છે અને ઉપર આવે છે, બરોબર? તો આજે અમારા ખેતરની અંદર એક અમે ખાડો કરતા હતા અને એની અંદર મતલબ કે ત્રણ ફૂટ કમ્પ્લીટ ખાડો કર્યો તો ત્રણ ફૂટ નીચે જ્યાં પછી જુઓ તમે આ અળસિયો નીકળ્યો, આ જીવતો અળસિયો, બરોબર? તો એ હકીકત છે કે એક અળસિયું ત્રણ ફૂટ ખાડો કરે છે અને એની અંદર નીચે ત્રણ ફૂટનો ખાડો કર્યા પછી અળસિયાનો બચ્ચો પણ એટલો બધો નીકળ્યો છે. તો રિયલી જોવા જઈએ તો જો એ અળસિયું આ હેડે છે અને તમામે તમામ. તો દોસ્તો, આ અળસિયા આપણા ખેતરમાં યુરિયા ડીએપી નાખવાના કારણે અળસિયા જતો રહ્યો છે, પણ આ ત્રણ ફૂટ નીચે હજુ અળસિયા છે, કહેવાનો મતલબ. તો ઓર્ગેનિક ખેતી કરો અને અળસિયાને ઉપર લાવો તો સોએ સો ટકા આપણી ખેતીમાં મતલબ કે સારી થશે અને જમીન બી બચશે. તો તમે આ લાઈવ આજે મેં જોયું અને મારા ખેતરની અંદર જોયું એટલે આપણને એક આઈડિયા આવ્યો કે હકીકત રિયલી સાચી છે. ઓકે, તો દરેક મિત્રો એગ્રીકલ્ચર ખેતી કરાવડાવો દરેક ખેડૂતને, અને આ જોઈ શકો છો તમે જીવતા અળસિયા. ઓકે, thank you, જય હિન્દ, જય my life.